માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ બધાયને, કારણ કે અત્યારે વાગ્યા છે 8 અને અત્યારે અમે જઈએ છીએ ભવનાથ, કારણ કે અમે કાલે જ અમે એવું વિચાર્યું હતું ફેમિલીમાં, કારણ કે અમે બહુ ખુશ હતા અને મમ્મીનો એવો વિચાર હતો કે આપણે ભવનાથ જઈએ અને નાના નાના બાળકો હોય એટલે કે વાંદરા ક્યુટ ક્યુટ, એને આપણે કંઈક ખવડાવીએ અને એની જોડે આપણે ટાઈમ સ્પેન્ડ કરીએ એમ. તો અમે કેળા લઈ લીધા છે અત્યારે તો, કારણ કે એમને કેળા બહુ ભાવે. તો અમે અત્યારે ભવનાથ જઈએ છીએ, એમને ખવડાવશું અને આગળનો વ્લોગ ને આગળનું જે મારે કહેવું છે હેપીનેસ વિશે એ હું તમને પછી કહીશ. તો જોડાઈ રહેજો મારા વ્લોગમાં, કારણ કે આજનો વ્લોગ બહુ ફની થવાનો છે. ડેઈલી વ્લોગિંગ નથી આજનું, બસ આજે એક ખાલી મેમોરેબલ વ્લોગ છે. Thank you guys. તમે મોર્નિંગમાં ભવનાથ આવો ને ત્યારે મોર્નિંગમાં ભવનાથ કોઈ હોય જ નહીં, આખા રસ્તા ખાલી હોય, શાંતિ હોય ભવનાથમાં. એટલે તમે જ્યારે ભવનાથ જાઓ અને અથવા તો તમે જુનાગઢ આવીને ભવનાથ જાઓ તો સવારમાં જ જવાનું, ત્યારે કોઈ નહીં હોય ભવનાથમાં.
જો એને ખબર પડે.
ઝાપટ બાપટ મારી લે.
કઈ ન કરી બોલાવશે હવે એને હગાવાલા જો. પણ મુય કઈ અહીંયા હમણાં જો તું લાઈન થઈ.
એટલે જોઈએ.
તો ઘરે જાય ને પછી બીજાને બોલાવશે. બસ બેન મૂકો, બસ મીક. હવે અહીં મીક, અહીં મીક.
મમ્મી.
હમણાં એના હગાવાલાને બોલાવશે, એના અવાજમાં બોલાવશે. અહીંયા જો, અહીં મીક.
અને પહેલાં પહેલાં તો મને બહુ બધી બીક લાગી હતી, કારણ કે રીલ્સમાં ને એમ આપણે જોતા હોય ને કે આપને આપણા વસ્તુ લઈને વયા જાય અથવા તો આપને આમ ખીજાઈ જાય તો આપને મારી લે, એટલે બહુ બીતી હતી. પણ પછી એક બે વાંદરાએ, વાનર સેનાએ મારા હાથમાંથી લીધા ને કેળા, તો મને બહુ મજા આવી. મેં કીધું કે આ તો ડાયા ડાયા છે બધા, એટલે નાના નાના બચ્ચાઓને જોઈને બહુ ખુશ થતી હતી, કારણ કે લાઈફમાં મેં પહેલી વાર આવો અનુભવ કર્યો હતો અને મારો અનુભવ બહુ સરસ રહ્યો હતો.
અને બહુ હેપી થતી હતી. અને હું એવું વિચારું છું કે હવે હું આ કાર્ય ચાલુ જ રાખીશ, મારાથી બનતું હું હેલ્પ કરતી જ રહીશ. હવે માણસોની હેલ્પ કરવાની મૂકી દેવી છે, કારણ કે પ્રાણીઓ માટે થોડુંક મારે જીવવું છે, કારણ કે એ બધા કેવા ખુશ થાય છે જો, એના મમ્મી એના બચ્ચાને લઈને આવ્યા છે અને બધા પ્રેમ ભાવનાથી વારા ફરતી વારા લે છે, મસ્તીના જો જમે છે, પાછા નાસ્તો કરે છે, મોર્નિંગ છે તો. અને હું એવું વિચારતી હતી કે કોઈ ભૂખ્યું ના રહેવું જોઈએ અને ખરેખર લોકો બહુ ધરાણા. અને કાંઈ અમે ગયા ને ત્યારે તો બહુ ઉપર કેળાને એવું હતું, અડધાએ લીધા હતા, અડધાએ નહોતા લીધા. પછી અમે રિટર્ન પાછા નીકળ્યા બીજા વાંદરાઓને સેનાઓને ખવડાવીને, તો ત્યાં એ કંઈ છાલ પણ નહોતી, એટલે બહુ બધી મજા આવી. અને આ દ્રશ્ય તો બહુ જોવા જેવા હતા કે મા એ મા બીજા વગડાના વાય. આ વિડીયો ઉપરથી એ ખબર પડી જાય કે મમ્મી એના બાળકની બહુ બધી કેર કરતી હતી અને બાળક પણ એના મમ્મી સાથે જેમ એકદમ અટેચ હતું. અને <laughs> કેવું મસ્તનું આ દ્રશ્ય મારી લાઈફમાં મને જિંદગીભર મને નહીં ભૂલાય. અને ફર્સ્ટ ઓફ ઓલ તો હનુમાન જયંતિ હતી, એટલે ખાસ એવું હતું કે કરીએ કંઈક અલગ, આપણાથી થાય એટલી સેવા આપણે કરીએ. અને વિડીયો બનાવવાનો માધ્યમ એ જ કે મને આટલી ખુશી મળી છે હેલ્પ કરીને, તો તમે બધા પણ કંઈક ને કંઈક તમારા લાઈફમાં ખુશીને અચીવ કરો અને બીજા લોકોને પણ હેપીનેસ આપો. તો હવે હું મારો વોઇસ છે અહીંયા જ સ્ટોપ કરું છું, કારણ કે કંઈ ભૂલચૂક થાય વિડીયોમાં તો માફ કરી દેજો. પણ આ એક્સપિરિયન્સ તમે બધા પણ કરજો, કારણ કે ખરેખર તમારે શાંતિનો અનુભવ કરવો હોય ને તો કોઈની હેલ્પ કરીને જ તમને મળે.
હમણાં વાય વાય જ આવશે. વારો આવે.
બાકી તમને શાંતિનો અનુભવ કોઈ પણ સારી 5 સ્ટાર હોટલમાં જાઓ કે બ્રાન્ડેડ કપડાં લ્યો
મમ્મી જો મમ્મી. ના
આમ જુઓ
કે
હો ગાડી.
મમ્મી, આ જુઓ, આ જુઓ.
કંઈ પણ કરો, એની અનુભૂતિ તમને ન થાય, પણ હેલ્પ કરી અને બધાને ખુશ જોઈને, ખુશ રાખી અને કોઈને ખવડાવીને શાંતિનો અનુભવ થાય એ ખરેખર આજ મેં જોયું.
મારે ઘણા લોકો એનો મેન એક તો તારી વીખી નાખશે, અંજલિ નામ નાખ દે, એટલો ટાઈમ નહીં લે.
અને આઈ લવ this view, મારી આંખમાંથી જિંદગીભર નહીં ભૂલાય આ વ્યૂ.
હા તો ડાયો છે કા મારો દીકરો. એનો મેન. એ મિત જો મૂકી દે હવે, એટલે જ કીધું તું એને ખુલ્લી નહીં દેવાની.
એ અલે
એનો મેન છે. આમાં નાખ દે, આમાં નાખ દે, નાખ અંજલિ મૂક દે.
અલે અલે અલે,
બાજુ મમ્મી.
અરે એને નાખ દે, એટલે ટાઈમ નહીં દે એને ખોલવાના.
પણ ઉભા રહ્યા, કેળા ઓલા થઈ જાય.
અરે એવા થઈ જાય ને ખોલવાનો ટાઈમ નહીં રહે.
હા,
તે જ આવશે ને તમને કે મૂકી આવશે ગોતી લે છે. અલે મિત, એટલો ટાઈમ નહીં રાખે ઈ મને. અલે તો મિત, આ મારો
ઉભા રહ્યો મમ્મી, આમ ખાલી કરી.
અલે અલે, ઈ મારો મન નહીં દે ટાઈમ.
એક દઉં તને કેળા, તું લેતો નથી. આ બે આઈ લઈ લે, મને ખીજાતો નહીં.
શું કરી છે?
ચડવું છે ને ઉપર.
હે?
ઉપર ચડવું છે.
એ આ ગાડી. જતો હે. અહીંયા એને ઓલી ઊંચી થઈ ગઈ. એ બાજુમાં ઘણાય છે આપણી પાસે હો. લઈ આવું, લઈ આવું. આ એને કેળા લોકો હવે એને બગાડે છે લાવે ચાર્જિંગ કરી. બગાડવાનું નહીં આપણી પાસે હોય તો. હો ને? બગાડવાનું નહીં હો. હોય તો નહીં બગાડવાનું. બગાડે તેના લોકો હવે. થાય ને આરામ.
તો કરે છે મંકી, હવે ગાડી લઈને આવે તો આગળ જઈએ.
બધા આપણા ભાઈઓ છે. જ્યાં અહીંયા બેઠા. ના, વાંદરા સમોસા નથી ખાતા, કેળા જ ખાય. ફૂલ ધરા જો હમણાં આવું લેતો આવું, માલ લેતો આવું કેળા. બધા આપણો ભાઈઓ જાજા બધા હો ભાઈ જુનાગઢમાં તો વાંદરા. જો વાં તો મજા આવી, વાં તો બાજુમાં બેઠા હતા તો એ વાંદરા કઈ નહોતા કહેતા. આ તો બધા વાયડા હે, બહુ વાયડા હે. હવે તો મળીએ આગળ હજી.
તને તો ડરી જાય હો બધા. ઓલમોસ્ટ ગાઈઝ, ઓલમોસ્ટ મંકીઝને અમે છે ને કેળા ખવડાવી દીધા છે ને કેટલા તો નાના નાના એમના બચ્ચાઓને લઈને આવ્યા હતા. હજી વાં કેટલાય અમારી વેઇટ કરે છે કે ક્યારે આવશે ને અમે ક્યારે ખાશું. પણ મને અત્યારે એક વસ્તુ છે ને આમ બહુ માઇન્ડમાં ઘૂમા કરે છે કે માણસોને દેવું ને માણસો પાછળ કરવું, માણસોને પ્રેમ કરવો, માણસો પાછળ આપણે આપણો ટાઈમ સ્પેન્ડ કરવો, માણસોને ભરોસો દેવો કે માણસોને ખુશીઓ દેવી, તો એમાં ઘણા એવા લોકો છે કે જેને એની કિંમત જ નથી. તમે એને ગમે એટલું આપો ને તો એને કાંઈ લાગે નહીં. પણ એક આ પ્રાણી એક એવી વસ્તુ છે કે એને તમે કાંઈ નહીં, ખાલી એક વસ્તુ આપો ને તો એ ખુશ થઈ જાય. તો મને એવું લાગે છે કે હવે માણસોને કંઈ પણ છે ને દેવાનું બંધ કરી દેવું જોઈએ. પ્રેમ હોય, ટાઈમ હોય કે પોતાનું આત્મસમર્પણ હોય, લાગણી હોય કે કાંઈ કેર હોય, કારણ કે સમયની ને પ્રેમની બહુ કિંમત હોય છે જિંદગીમાં. એટલે હું એવું વિચારું છું કે પ્રાણીઓને દેવું જોઈએ, કારણ કે માણસો કરતાં પ્રાણીઓ ઝાઝું એ બધી વસ્તુ સમજે છે અને એ પ્રત્યે એ લોયલ હોય છે અને ખરેખર એ સમજી શકે છે કે આ માણસ દેવા આવ્યું છે, આને હેરાન કરવું ના જોઈએ. એટલે માણસોની પાછળ સમય વ્યર્થ કરવો એના કરતાં પ્રકૃતિમાં આવી અને પ્રાણીઓ સાથે સમય પસાર કરવો એ મને આજ વધારે યોગ્ય લાગ્યું. અને મને ખરેખર આજ બહુ ખુશી મળી, કારણ કે હું એક નિમિત્ત બની છું આ બધાને હેપીનેસ આપવા માટેની. ભગવાન આવીને આવી નિમિત્ત મને બનાવ્યા કરે અને હું ઈચ્છું કે મારી સાથે તમે બધા પણ જોડાઓ અને આપણે આવા કાર્યો કરીએ અને આગળ વધીએ. કારણ કે માણસોને આપશું તો માણસોને કદર નહીં થાય, કારણ કે માણસોને છે ને બેની બદલાય છે ને ચાર હાથ હોય છે. જેટલું આપો એટલું એને ઓછું જ લાગતું હોય, એને ખામી કાઢતું જ હોય છે. પ્રાણી એવી વસ્તુ છે કે તમે આપો એની સામે વફાદારી આપતું હોય છે, જે માણસોમાં નથી. એટલે આપણે એને ખુશ કરવા જઈએ.
હાથમાં દેજો એને સામાન. લે. આ કઈ હજી પરમિશન નથી આપી.
હા, એમ. ક્યાં છે બીજા?
આ તો એટલા ધરાઈ ગયા છે હવે. એ ભરાઈ ગયા છે.
હલો, વારા ફરતી વારા.
અંજલી, પછી આપણી પાસે એટલા છે ને.
કેટલું પ્રેમથી.
ભવ્યા
નહીં
આગળ ઓલાને જોઈ.
જો આનું બચ્ચું છે હો મમ્મી. મજામાં ને બધાય? આનું બચ્ચું તું હાલે, તું તારા બચ્ચા માટે બીજું લઈ લે.
ના, એના
આ જો આવ્યા અહીંયા. હાલે હાલે, બાધોમાં બાધોમાં આપણી પાસે જાજા બધા કેળા છે હો.
ધરાઈ ગયા હો એવી હવે એવું એટલું બધું.
ને તમારી ઉપર જોવો મમ્મી.
ઓહો, કાતરા ને ધરાઈ ગયા છે હવે.
બીજું લઈ આવી નહીં ગાઈસ. એ કે અમારી પાસે એક છે, અમે એક ખાશું.
એકમાં અમે ખુશ છીએ એવું કહેવા માંગે છે એ સિંગ તું.
અમે કીધું એ વાંદરો ને સમજતો ન હોય.
ઓલું બચ્ચું છે હતું બચ્ચું. અલે આકા.
એ
એ બીજાનું છે, બીજી સાઈડ આવી.
હા, જો ભાગ્યા. હવે ઓલો રાવ કરવા જાય.
હી હી.
વાંદરા તાડું એવું લાગ્યું કે તને આ તો ધોઈ નાખશે.
ઓલું ગયું આ કેવા.
અલે આજે તો કાવ્યા. અલે અલે અલે, એટલી બધી ક્યાં તારે સસ્તી લેવાની આવે?
આ લોકોને
હમ
હું મને ભગવાન મને બીક લાગે.
હમ
મમ્મી જો કીધું તું ને એક વાર દેવું, મમ્મી નહીં ખાવા દે. જાઓ વી હવે નો આવતા આવવાનું.
હવે ગાયને દઈ દે, હાલશે. એ તો ધરાઈ ગયા પેટ.
હા, ઓલા બિચારા મારી વાઈ.
હવે અહીંયા એટલા કે અડધાને દઈને અડધા ખારા થઈ જાય, એના કરતા ગાયું ખવડાવી દે ને.
લાઈ તો એ બિચારી.
તો ઊભા તો રહ્યો, મને પાછળ પાછળ હટાડતી જાવ છો બે બેનું. હલે, એક તારું એક તારું હો. એ ભાઈ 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 ભાઈ
કે
મમ્મી ભાઈ
કેમ જોઈ ન આવી કોઈ દી? આને દઈ દે.
એ મમ્મી, પછી તમે એમ કહો કે કોઈ દી ન જોઈ, પણ હવે હું નીચે મૂકી દઉં હું.
પણ ત્યાં નીચે મૂકી દેવાનું હોય પછી ત્યાં. ઊભી રે પણ લોહી દઉં પેટમાં જાહે.
તું એ કે નાખવાનું કામ કરીને પેટમાં જાય.
એ મને
ગાય લોકો બહુ બધી ભૂખી થઈ હતી, તો ભાઈએ તો છેલ્લે એના હાથમાં કાતરા હતા એ કાતરાય ખવડાવી દીધા. અમે આજે વાનર સેના માટે જ લઈને આવ્યા હતા. નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે ગાય માતા માટે પણ કંઈક લઈ આવશું, પણ આજે અમે ઓનલી ઓનલી વાનર સેના માટે જ લઈને આવ્યા હતા. અને આ ગાય તો કોઈની ઓલી હશે પારેલી, પણ અહીંયા હતી.
ગાઈસ, આજે અમે છે ને અહીંયા બાળકો કહી શકાય, વાનર સેના કહી શકાય, એ લોકોને અમે કેળા ખવડાવ્યા. એ લોકોની ખુશી જોઈને અમને બહુ ખુશી થઈ. અને ખરેખર જ આમ પ્રકૃતિ સાથે પ્રાણીઓની વચ્ચે આપણે રહેવું, અને વાનર સેના તો બહુ સરસ હતી. અને એમાંથી સૌથી ભાગ મને વધારે એક ગમ્યો હોય ને તો એક મમ્મી હતી અને એને અહીંયા એક બાળક હતું નાનું, તો એ મમ્મી છાલ ખાતી હતી અને એના બચ્ચાને છે ને ઓલું અંદરનું જે હોય ને, શું કહેવાય બેન, શું કહેવાય, હા ગર્ભ કહી શકાય, કેળાનો અંદરનો ભાગ કહેવાય, તો એ ખાતું હતું.
કેડું.
તો એ એકદમ જોવાની કંઈક અલગ જ આમ મજા હતી કે માનો પ્રેમ ખરેખર જ એવો હોય કે પેલા છે ને મને ગમે એવું હાલશે, મારા છોકરાને સારું મળવું જોઈએ એમ, હું એડજસ્ટ કરી લઈશ પણ મારું બાળક એડજસ્ટ ના કરવું જોઈએ એમ. અને બીજી વસ્તુ મેં જોઈ કે યુનિટી. એક વાનર સેના આવી, એક વાનર આવ્યું તો પછી એને છે ને સિસોટી મારી, તો એ આખા આખા છે ને બીજા બધા કેટલા બધા સંગઠનમાં આવી ગયા અને એમાં કેટલા બધા વડીલો હતા અને નાના નાના બાળકો, તો યાર અદ્ભુત. એટલે હવે આપણે છે ને આવ્યા જ કરશું, આવ્યા જ કરશું, જ્યારે પણ આપણી એવી અલું થઈ જાય કે નહીં ભાઈ હવે જવું છે. અને મારી એવી ઈચ્છા છે કે હું કોઈ એવું ગ્રુપ બનાવું તો જુનાગઢના જે કાંઈ લોકો છે એને મારી સાથે જોડાવવું હોય તો એ પણ આવી શકે, કારણ કે આ એક હેપીનેસનું કામ છે કે આપણા ભગવાન આપને નિમિત્ત બનાવતો હોય છે તો આપણે લોકોને આપી શકતા હોઈએ છીએ કે પ્રાણીઓને આપી શકતા હોઈએ છીએ. તો thank you so much. હવે આપણે આગળ વિચારશું કે આપણે કઈ રીતના કામ કરવું. હવે થાય છે બહુ ગરમી, જય શ્રી કૃષ્ણ. માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ અને જય જય બજરંગ બલી.